જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નાનકડા મિની વ્લોગમાં. આજે સાંજે શું બનાવશું એ વિચાર કરતાં કરતાં ઓપ્શન મળી ગયો, તો આપને બનાવવા લાગ્યા શાક. તો ગિરીશે કીધું કે મેં શાક કાપી દઉં, તો બીજું કામ કર. તો મેં બેસી ગઈ લસણ ફોલવા. મેં લસણ ફોલું છું અને એના જે છોલા ઉડે છે એને આર્ય રમવા લાગ્યો. પછી આર્યને કંટાળો આવતો હતો, તો એને ગાડી પર એના પપ્પાએ આંટો મરાવી દીધો, તો એ ખુશ થઈ ગયો. પછી મેં ગઈ કોળમાં, તો ત્યાં મમ્મી દૂધ કાઢતા હતા, એ મેં જોવા લાગી, કારણ કે મને દૂધ કાઢતા નથી આવડતું. પછી આર્ય એની ગાડીથી રમવા લાગ્યો. એ સરસ મજાનું બોલી રહ્યો હતો, તો એ મેં સાંભળવા લાગી. પછી આપણે બનાવી દીધા પતરવેલના પાન, કારણ કે બધાને ખાવા હતા. આપણે નારિયેળ ફોડ્યું તો એ આ પ્રકારનું કંઈક નીકળ્યું, બહુ મસ્ત મસ્ત દેખાતું હતું. પછી આપણે ભરી દીધું પાણી. તો દોસ્તો, આ હતો આપણો નાનકડો મિની વ્લોગ. ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પૂરો જોજો. બાય.